નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. રોજ કરો આ કામ, ધનથી ભરેલી રહેશે તમારી જેબ અને તમારી તિજોરી. મિત્રો, આજના સમયમાં ધનની જરૂર કોને નથી? પછી તે ગરીબ હોય કે અમીર, દરેકને ધનની આવશ્યકતા હોય છે. ધન વગર ના તો કોઈ ધર્મ કરી શકાય છે અને ના તો કોઈ કર્મ. ધન વગર આપણે કોઈ નિર્ધનની મદદ પણ નથી કરી શકતા અને ના તો કોઈ ભૂખ્યાની ભૂખને પણ શાંત કરી શકીએ છીએ. વ્યક્તિ પોતાના જીવનમાં ધન કમાવા માટે શું નથી કરતો? કેટલાક લોકો એવા હોય છે જે કઠોર મહેનત કરીને પણ ધન તો કમાઈ લે છે, પરંતુ તેમના હાથમાં પૈસો ટકતો નથી. પરંતુ આનો ઉપાય પ્રાચીન કાળમાં જ શોધી લેવામાં આવ્યો હતો અને આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં પણ આના વિશે વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યું છે. આ નાના અને સરળ ઉપાયો કરીને કોઈ પણ વ્યક્તિ પોતાના ભાગ્યને ચમકાવી શકે છે અને પોતાના ખરાબ દિવસોમાંથી બહાર નીકળી શકે છે. તો ચાલો જાણીએ કે કયા છે તે પ્રાચીન સરળ ઉપાયો. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને તમારી હાજરી અવશ્ય નોંધાવો. નંબર એક, સવારે વહેલા ઉઠીને સૌથી પહેલાં તમારે તમારા હાથની હથેળીઓને થોડીવાર સુધી જોવાનું છે અને ત્યારબાદ તમારા ચહેરા પર ત્રણથી ચાર વખત ફેરવવાની છે. ધર્મગ્રંથ અનુસાર હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુનું સ્થાન હોય છે. આથી જો તમે રોજ સવારે ઉઠતા જ સૌથી પહેલાં તમારી હથેળીઓને જુઓ છો અને તમારા ચહેરા પર લગાવો છો તો તમારું ભાગ્ય સુધરે છે. નંબર બે, જો તમે દુર્ભાગ્યથી છુટકારો મેળવવા માંગો છો તો તમારે દરરોજ તમારી છત પર માટીના વાસણમાં પક્ષીઓ માટે દાણા અને પાણી રાખવાના છે. આમ કરવાથી ધીરે ધીરે તમારી સમસ્યાઓનો અંત આવશે અને તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આની સાથે તમારે તમારા ઘરની બહાર પણ પશુઓ માટે કોઈ માટીના વાસણમાં પાણી જરૂર રાખવું જોઈએ. આમ કરવાથી તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેના કારણે તમારું જીવન વધુ સારું અને આનંદિત બની જશે. નંબર ત્રણ, જ્યારે પણ તમે કોઈ કામથી બહાર જાઓ છો અને જ્યારે પણ તમે પાછા ઘરે આવી રહ્યા છો ત્યારે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. તમારે ક્યારેય ખાલી હાથે ઘરમાં પ્રવેશ નથી કરવો. તમારે તમારા પરિવારના સભ્યો માટે કોઈને કોઈ વસ્તુ અવશ્ય લાવવી જોઈએ. પછી ભલેને કોઈ નાનું વૃક્ષ હોય કે પાંદડું જ કેમ ન હોય, પરંતુ તમારે ખાલી હાથે ઘરની અંદર ન જવું જોઈએ. નંબર ચાર, જો તમે જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો શુક્રવારના દિવસે સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, દહીં, ચોખા, ખાંડ, મિશ્રી, સાકર અને ગાયને રોટલી જરૂર ખવડાવવી જોઈએ. આ ઉપાય આપણા પ્રાચીન ગ્રંથોમાં પણ સ્પષ્ટપણે લખેલા છે. આ કરવાથી જીવનની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. નંબર પાંચ, આપણા પ્રકૃતિના સૌથી મોટા દેવતા સૂર્યદેવ છે. આવા સંજોગોમાં જો તમે તમારી કિસ્મતને ચમકાવવા માંગો છો તો તમારે સૂર્યદેવની આરાધના કરવી જોઈએ. તમારે સવારે દરરોજ સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. આનાથી તમારી કિસ્મત બદલાઈ જશે અને ખૂબ જ જલ્દી સારા દિવસો શરૂ થઈ જશે. નંબર છ, દરરોજ સવારે ખાવાનું બનાવતી વખતે તમારે સૌથી પહેલાં બનાવેલી રોટલી હંમેશા ગાય માટે કાઢી દેવી જોઈએ અને સાંજે ખાવાનું બનાવતી વખતે છેલ્લી રોટલી કૂતરા માટે કાઢી દેવી જોઈએ. તમારે આ નિયમ બનાવી લેવો જોઈએ કે પહેલી રોટલી અને છેલ્લી રોટલી ગાય અને કૂતરા માટે જ હોવી જોઈએ. આમ કરવાથી તમારો શત્રુ પરાજિત થઈ શકે છે. ગૌ માતાને ધરતી પરનું ઈશ્વરનું વરદાન માનવામાં આવે છે. આવા સંજોગોમાં જો તમે તેમના માટે રોટલી કાઢો છો તો તમારી બધી મનોકામનાઓ પૂરી થશે. નંબર સાત, તમારે તમારા ઘરની અંદર અને ઘરની બહાર દરરોજ સવારે વાળવાનું છે. ધ્યાન રહે કે તમારે સાંજના સમયે વાળવું, પોતું નહીં કરવું. જો તમે સાંજ પછી વાળો કે પોતું કરો છો તો આનાથી માતા લક્ષ્મી તમારાથી રૂઠીને તમારા ઘરમાંથી ચાલી જાય છે અને તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. નંબર આઠ, તમારે દરરોજ સવારે પીપળાના વૃક્ષ પર એક લોટો પાણી ચડાવવાનું છે. પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. જો તમે રોજ પીપળાના વૃક્ષને એક લોટો પાણી ચડાવો છો તો ભગવાન વિષ્ણુ તમારાથી અતિ પ્રસન્ન થાય છે અને તમને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. નંબર નવ, તમારે દર અઠવાડિયે એકવાર તમારા ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. તેમજ તમારે ક્યારે પણ તમારા ઘરના મંદિરમાં સૂકા ફૂલ ન રાખવા જોઈએ. જો ચડાવેલા ફૂલ સુકાઈ જાય તો તેમને પૂજા ઘરમાંથી બહાર કાઢી નાખો અને તેને કોઈ વહેતા પાણીમાં વહાવી દો. નંબર દસ, વારંવાર પૈસાની ગણતરી ન કરો. ઘરમાં રાખેલા ધનની વારંવાર ગણતરી કરવાથી તમારું ઘરનું ધન ઘટે છે. ધ્યાન રહે કે તમારે ક્યારે પણ રાત્રે સૂતી વખતે પૈસાની ગણતરી ન કરવી જોઈએ. પૈસાને ગણીને સૂવું બિલકુલ પણ શુભ નથી માનવામાં આવતું. આવું કરવાથી તમારા ઘરમાં ધનનો નાશ થાય છે અને માતા લક્ષ્મી તમારાથી રૂઠીને જતા રહે છે, જેના કારણે તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે.
નંબર અગિયાર, જ્યારે પણ કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે તમે ઘરની બહાર જઈ રહ્યા છો તો પહેલાં તમારા માતા પિતા અને તમારા મોટા વડીલોના ચરણ સ્પર્શ કરીને નીકળવું જોઈએ. શાસ્ત્રો અનુસાર માતા પિતાને ભગવાનથી પણ ઉચ્ચ દરજ્જો પ્રાપ્ત છે, તેથી તેમના આશીર્વાદ લઈને ઘરમાંથી નીકળવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. આનાથી તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, તમારે કોઈ પણ તળાવ, સરોવર અથવા નદી પાસે જઈને માછલીઓને લોટની ગોળી ખવડાવવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી તમારાથી અતિ પ્રસન્ન થાય છે. આ એક ખૂબ જ અચૂક ઉપાય છે જે નિયમિત રીતે જે પણ વ્યક્તિ કરે છે તેના થોડા દિવસોમાં જ કિસ્મત બદલાઈ જાય છે અને તેને તેના જીવનમાં સફળતા મળે છે. આ ઉપાય પ્રાચીન કાળથી ચાલ્યો આવ્યો છે. નંબર બાર, જો તમે તમારા વ્યવસાયમાં ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે અને વેપારમાં સફળતા પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે નિત્ય દાંતણ કર્યા પછી તુલસીના બે પાન ખાઈ લેવા જોઈએ. દર બુધવારે તમારે શ્રી ગણેશજીના દર્શન કરવા જોઈએ. આવું કરવાથી તમારું ભાગ્યનો ઉદય થશે. આની સાથે જ તમારે શનિવારના દિવસે જરૂરિયાતમંદ લોકોને સિક્કાઓનું દાન કરવું જોઈએ. નંબર તેર, જો તમારા કોઈ પણ શુભ કાર્યોમાં અડચણો આવી રહી છે તો તમારે દર મંગળવાર અને શનિવારે એક ડાળીવાળું પાનનું પાન અને લાડુ હનુમાનજીને અર્પણ કરવું જોઈએ. આનાથી તમારા અટકેલા બધા કાર્યો પૂરા થઈ જશે. આ ઉપાય સતત સાત શનિવાર અથવા સાત મંગળવાર સુધી કરવાનો છે. આ ઉપાયથી તમારા મોટામાં મોટી સમસ્યાઓ પણ દૂર થઈ જશે. પરંતુ આ વાતનું ધ્યાન રાખો કે પાનનું પાન બિલકુલ સાફ સુથરું હોવું જોઈએ. પાન બિલકુલ પણ કાપેલું અને ફાટેલું ન હોવું જોઈએ. નંબર ચૌદ, જો તમારા ઘરમાં એક પછી એક સમસ્યાઓ આવતી રહે છે તો તમારા ઘરની રસોડામાં જ્યાં પણ પાણીની વ્યવસ્થા હોય ત્યાં તમારે દરરોજ સાંજના સમયે દીવો પ્રગટાવવાનો છે. આનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે, તમારા રાહુ અને શનિ પણ શાંત થશે. નંબર પંદર, તમારા ભાગ્યને જગાડવા માટે તમારે બૃહસ્પતિનો ઉપાય કરવાનો છે. આના માટે તમારે પીપળાના જળમાં પાણી ચડાવવાનું છે અને સાથે જ તમારે પીળી વસ્તુઓનું દાન કરવાનું છે. આવું કરવાથી તમારા ખરાબ દિવસો ચાલ્યા જશે અને તમારા સારા દિવસો શરૂ થઈ જશે. નંબર સોળ, જો તમારા જીવનમાં નિરાશાનું વાતાવરણ છવાયેલું છે અને ઘરમાં ખુશહાલી નથી મળતી, સતત મનમાં ખરાબ વિચારો ઉત્પન્ન થઈ રહ્યા છે, તો તમારે અઠવાડિયામાં રવિવાર સિવાય સાંજના સમયે તુલસીના છોડના નીચે દીવો જલાવવાનો છે, તુલસીની આરાધના કરવાની છે. આવું કરવાથી તમે તમારા જીવનમાં સકારાત્મક બદલાવને અનુભવશો અને ખૂબ જ જલ્દી તમારું જીવન ખુશહાલીથી ભરાઈ જશે.
નંબર સોળ, પુનરાવર્તિત. આપણા દુર્ભાગ્ય માટે ક્યાંય ને ક્યાંય આપણા કપડાં પણ જવાબદાર હોય છે. તમારે તમારા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલાવા માટે સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. જો તમારે કોઈ પણ કપડાં નાના થઈ ગયા હોય અથવા ફાટી ગયા હોય, જૂના થઈ ગયા હોય, તો તમારે તેમને ઘરમાંથી બિલકુલ પણ રાખવા ન જોઈએ. ઘરમાં ફાટેલા જૂના કપડાં રાખવાથી ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ જાય છે. નંબર અઢાર, ક્યારે પણ તમારે પીપળ, વડ અથવા કોઈ પણ વૃક્ષ કે છોડની ડાળી વગર કારણે તોડવી ન જોઈએ અને ન તો કોઈ વૃક્ષ કે છોડને નુકસાન પહોંચાડવું જોઈએ. આ ઉપરાંત દરરોજ સવારે ઉઠીને એકસો આઠ વખત ગાયત્રી મંત્રનો જાપ કરો. જો તમે કોઈ સ્ત્રી, વૃદ્ધ અથવા તમારા માતા પિતાનું અપમાન કરો છો તો તે ભગવાન અપમાન સમાન માનવામાં આવે છે. આથી તમારો વિનાશ પણ થઈ શકે છે. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને તમારી આસ્થા અને વિશ્વાસ પર અમલ કરો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. જો આજની અમારી આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરીને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન બેલ પણ જરૂરથી દબાવી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. રાધે રાધે.